હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં મજામાં તે છો ને તમે બધા? તો નવા બ્લોગમાં તમારું બધાનું સ્વાગત છે અને બધાને જય માતાજી. અને જો આપણે તૈયાર થઈ ગયા છે અને હવે અત્યારે છે ને જો હરાજ શરૂ થઈ ગયા છે એટલે બધાને હરાજ તો હાલતા થશે, તો અમે પણ હરાજમાં જ આવી છીએ.
હાલ આમ હરખી બેસી લે. હા લે લે.
જો અમારે નવ્યા અને વિજય, જો નવ્યા બેને ક્યાં જાવ, ક્યાં જાવ તારે?
હા નવ્યા બેન બે આબુ નથી, એના આમ જવું છે. હાલો મિત્રો, તો આપણે જવાનું છે હરાજમાં. તો ક્યાં જાય વિડીયોમાં બના રહેજો, તમને બતાવશું. અને અમારે નવ્યા બેન ફૂદડી પકડે છે,
હે તો ફૂદડી પકડશે, ક્યાં ફૂદડી છે? સોરી તો સોરી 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 સોરી.
વહી ગઈ ઉડાડી મૂકી.
હે
હાલો મિત્રો, તો જો આપણે આવી ગયા છીએ અશોકભાઈના ઓલે, તો ત્યાં એના પપ્પાની તિથિ અને શ્રાદ્ધ ને એવું છે તે. તો હાલો તો આપણે અંદર જઈને તમને બતાવી કઈ રીતે. અત્યારે અહીંયા જો મંડપનું કામકાજ હાલે છે અને હાલો આપણે હવે અંદર જઈ અને કઈ રીતનું છે એ તમને બતાડી. જો આ અશોકભાઈનું ઘર છે અને જો અહીંયા બધા માણસો આવી ગયા છે, તમે જોઈ શકતા હશો. અને આ બાજુ રસોઈનું કામકાજ ચાલુ છે. અમારા ભાભી છે એ જો રોટલીનો લોટ બાંધે છે અને અસ્મિતાની અંદર બેઠા છે. હાલો આપણે અંદર જઈ. જો અસ્મિતાની અહીંયા બેઠા છે. આ અશોકભાઈના મમ્મી છે અને અહીંયા જો છોકરા બધા ફોન જોવે છે. અને આ અશોકભાઈના બેન છે અને અમારા નવિયા બેન અહીંયા બેઠા છે અને આ એના નવા મકાન લીધા એ છે. અને અમારે જો સરતાબેન ને. હાલો મિત્રો, તો અશોકભાઈની બેઠા એ પણ તમને બતાવી દઉં, એ બીજા રૂમમાં છે. તો આ રૂમમાં અશોકભાઈની બધા બેઠા છે
સાઉન્ડ એનું હોય અને મંડપ તો એનો જોઈ કરે બોલતો તો સાઉન્ડ એનું હોય ને તો તમે દસ હજાર અંદર સાઉન્ડ પૈસા વધારે હોય, બાકી પાણીવાળા કોઈ છ હજાર બે હજાર તો મજા પડો પૂરું દસ.
અને અહીંયા આપણે પૂંછડીના પીરના ભગત આવેલા છે, પિન્ટુ ભગત ને એ.
પછી તમારે જે ફરાળ કરાવો, જમાડે એ પછી
આ અશોકભાઈનો મઢ ને એવું. અને અહીંયા અશોકભાઈ ઢાપા આપણે એના ઓલે જ આવેલા છે. હાલો મિત્રો, તો વિડીયોમાં બિના રહેજો, પછી પાછા મળીએ.
પણ આવ્યા છે અને આજ રોજ એમના નવા મકાને એમ કહેવાય કે એમના બાપુજીની પુણ્યતિથિ છે અને શ્રાદ્ધનું કાર્ય છે, પિતૃ કાર્યની અંદર બધા પધાર્યા છે. તો અશોકભાઈએ ખૂબ સારી રીતે એમને બધાને સાચવ્યા છે, તે બદલ અશોકભાઈનો ખૂબ ખૂબ આભાર. જય શ્રીનાથ.
હલો, આજે અમારા દાદાની તિથિ છે, બધા આવ્યા છે, રસોઈ બને છે, પૂરી બને છે. આજે સત્સંગ રાખેલો છે, બધા આવજો. જય રામાપીર, જય કુળદેવીમાં.
હાલો મિત્રો, તો આપણે જો જમવાનું થઈ ગયું છે તો જમી લઈ અને અમે નવ્યા બેને જો બે ડીશ લઈ લઈ. હાલો મિત્રો, તો આપણે ડીશ લઈ લીધી છે અને હવે જમવા બેસી જઈ. હાલો મિત્રો, તો જો અહીંયા સત્સંગ ચાલુ થઈ ગયો છે અને આપણે આવી ગયા છીએ સત્સંગમાં. હાલો મિત્રો, આપણે આવી ગયા છીએ ગણેશ સ્ટુડિયો એન સ્ટેશનરીમાં. તો જો અહીંયા આપણા કાર્ડ બનાવવાના છે તો બનાવે છે, તો તમારે પણ બનાવવા હોય તો પગી જજો. આપણે કઈ રીતના કાર્ડ બનાવીએ છીએ તો તમને બતાવી દઉં. તો આપણા કાન કાર્ડ પ્રિન્ટ થાય છે અને આ સ્ટુડિયો છે, સ્ટેશનરીની બધી આઈટમ રાખે છે, બુક સ્ટોલ છે અને સાથે સાથે કલર પ્રિન્ટ કાઢે છે, I card બનાવે છે, મોડલિંગ, ફોટા, કલર ઝેરોક્સ બધું કરે છે. તો મિત્રો વિઝિટ કરજો ભરતનગર સીતારામ ચોક કૃષ્ણા લેબોરેટરીની સામે. તો જે કોઈને બનાવવું હોય એ પહોંચી જજો. આપણે જો આપણા કાર્ડ છપાઈ ગયા છે, તો આ રીતના કંઈક કાર્ડ છાપ્યા છે. હવે આપણે કાપવાનું કામકાજ ચાલુ છે. તો આ રીતના કંઈક કાર્ડ બનાવ્યા છે, તમારે બનાવવો હોય તો પહોંચી જાજો.